નમસ્કાર મિત્રો, Study Spot 22 YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 13.1ના પ્રથમ બે દાખલાઓનો ઉકેલ મેળવવાનો છે. તો આ પ્રકારના સ્વાધ્યાય 1નો પ્રથમ દાખલો છે, જેમાં ઘરોની સંખ્યા દીઠ છોડની સંખ્યાઓની માહિતી આપી છે. તો આપણને અહીં ઘરોની સંખ્યા દીઠ છોડની સંખ્યાનો મધ્યક શોધવા કીધો છે. જ્યારે તમને મધ્યક શોધવાનું કહે તો સંખ્યામાં આપેલ વર્ગો પરથી સૌપ્રથમ મધ્ય કિંમત શોધવાની. મધ્ય કિંમતને XI વડે દર્શાવવામાં આવે છે. અહીં પ્રથમ વર્ગ છે 0થી 2. આ વર્ગની મધ્ય કિંમત શોધવા માટે આપણે આ વર્ગની અધસીમા કિંમત અને ઉર્ધ્વસીમા કિંમતનો સરેરાશ લઈશું. અધસીમા છે 0 પ્લસ ઉર્ધ્વસીમા છે 2 ભાગ્યા 2. 0 પ્લસ 2 આપણને મળશે 2, 2ના છેદમાં 2, તો 2 ભાગ્યા 2 જવાબ મળશે આપણને 1. તો 1 એ આ વર્ગની મધ્ય કિંમત થશે. હવે જ્યારે પણ તમને સંખ્યામાં સતત વર્ગો આપ્યા હોય તો તેની મધ્ય કિંમત શોધવા માટે પ્રથમ વર્ગની મધ્ય કિંમત શોધ્યા પછી તે મધ્ય કિંમતમાં આપેલ વર્ગની વર્ગ લંબાઈ ઉમેરતા જવાનું. આવું ત્યારે જ કરવું જ્યારે આપેલ સંખ્યામાં આપેલા વર્ગો સતત વર્ગો હોય તો. હવે સતત વર્ગો કેવી રીતે ચેક કરવા? તો અહીં પ્રથમ વર્ગ છે 0થી 2, તેની ઉર્ધ્વસીમા કિંમત છે 2 અને તેના પછી તરત આવતો બીજો વર્ગ છે 2થી 4, તેની અધસીમા કિંમત છે 2. જો પ્રથમ વર્ગની ઉર્ધ્વસીમા કિંમત અને તેના પછી આવતી અધસીમા કિંમત સરખી હોય તો તે વર્ગો થશે સતત વર્ગો થશે. તેવી રીતના અહીંયા 4થી 6 વર્ગ છે, તેની ઉર્ધ્વસીમા કિંમત છે 6, તેના પછી આવતો વર્ગ છે 6થી 8, જેની અધસીમા કિંમત છે 6. પ્રથમ વર્ગની ઉર્ધ્વસીમા અને તેના પછી આવતા વર્ગની અધસીમાની કિંમતો સરખી છે, માટે આ પ્રકારના વર્ગો સતત વર્ગો થશે. અહીં સતત વર્ગો છે માટે આપણે મધ્ય કિંમતમાં પ્રથમ વર્ગની મધ્ય કિંમતમાં તેની વર્ગ લંબાઈ ઉમેરતા જઈશું. હવે વર્ગ લંબાઈ શોધવા માટે કોઈપણ વર્ગની વર્ગ લંબાઈ શોધવા માટે તે વર્ગની ઉર્ધ્વસીમા અને અધસીમા કિંમતનો તફાવત લેવામાં આવે છે. અહીં પ્રથમ વર્ગ છે 0થી 2, તેના પરથી વર્ગ લંબાઈ શોધીશું તો તેની ઉર્ધ્વસીમા કિંમત છે 2 માઇનસ અધસીમા છે 0. આ જે બે કિંમત મળી તે આ વર્ગની વર્ગ લંબાઈ થશે. વર્ગ લંબાઈને એચ વડે દર્શાવવામાં આવે છે. હવે મધ્ય કિંમતના કોલમમાં પ્રથમ વર્ગની મધ્ય કિંમતમાં તે વર્ગ લંબાઈ ઉમેરતા જઈશું. 1 પ્લસ 2 3 થશે. 3માં 2 ઉમેરતા 5, 5માં 2 ઉમેરતા 7, તેવી રીતના 9, 11 અને 13. તો અહીં આપણે મધ્યક કિંમતનો સ્તંભ શોધ્યો. એફઆઈ કોલમ અને એક્સઆઈ કોલમની કિંમતો નાની છે, માટે આ બે કોલમનો ગુણાકાર દ્વારા આપણે એફઆઈ એક્સઆઈ કોલમ બનાવીશું. તો પ્રથમ વર્ગની આવૃત્તિ અને મધ્ય કિંમત છે 1 અને 1. 1 ગુણ્યા 1 કરતાં આપણને મળશે 1, 2 ગુણ્યા 3 કરતાં મળશે એફઆઈ એક્સઆઈ 6, 1 ગુણ્યા 5 કરતાં 5, 5 ગુણ્યા 7 આપણને મળશે 35, 6 ગુણ્યા 9 54, 2 ગુણ્યા 11 મળશે 22 અને 3 ગુણ્યા 13 મળશે 39. હંમેશા એકમનો અંક એકમના અંક નીચે લખવાનો અને દશકનો અંક દશકના અંક નીચે લખવાનો, જે તમને કોલમના સરવાળા કરવા માટે ખૂબ ઉપયોગી થશે. અહીં આપણે આ દાખલાનો મધ્યક પ્રત્યક્ષ રીતથી કરીશું. મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. અહીં આપણને સંખ્યામાં આપી દીધી છે, ઘરોની સંખ્યા 20 છે, માટે સિગ્મા એફઆઈ બરાબર 20. જો ન આપી હોય તો તે કોલમનો સરવાળો કરીશું અને આપણે સિગ્મા એફઆઈ શોધીશું, પરંતુ અહીં આપણને સંખ્યામાં જ ઘરોની સંખ્યાની સંખ્યા આપી દીધી છે, માટે સિગ્મા એફઆઈ બરાબર 20. હવે આપણે શોધવાનો છે એફઆઈ એક્સઆઈ સ્તંભનો સરવાળો. તો આપણને મળશે સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર 1 પ્લસ 6 7, 7 ને 5 થશે 12, 12 ને 5 17, 17 ને 4 21, 21 ને 2 23, 23 ને 9 થશે 32, 32ના 2 વધી 3 થશે, 3 ને 3 થશે 6, 6 ને 5 11, 11 ને 2 13, 13 ને 3 થશે 16. તો આપણને સિગ્મા એફઆઈ એક્સઆઈની કિંમત મળશે 162. હવે આપણી પાસે સિગ્મા એફઆઈ એક્સઆઈની કિંમત છે અને સિગ્મા એફઆઈની કિંમત છે, તો તે કિંમતો સૂત્રમાં મૂકીશું. સિગ્મા એફઆઈ એક્સઆઈની કિંમત છે 162 છેદમાં સિગ્મા એફઆઈની કિંમત છે 20. હવે 162 ભાગ્યા 20 કરતાં 20 આઠા 160, 162માંથી 160 જશે તો વધશે 2, શેષ વધ્યો 2, ભાગ ચાલશે નહીં, ઉપર મૂકીશું પોઈન્ટ અને નીચે આવશે 0. તો 20 એકા 20, 20માંથી 20 જશે 0. તો અહીં આપણને 162 ભાગ્યા 20 કરતાં આપણને જવાબ મળશે 8.1.
જે આપણો મધ્યક થશે. માટે ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક બરાબર 8.1 થશે. તો અહીં પ્રથમ દાખલો પૂરો થયો. હવે છે દાખલા નંબર 2. દાખલા નંબર 2માં આપણને 50 કારીગરોના દૈનિક વેતનની માહિતી આપી છે. તેના પરથી આપણને કારીગરોના દૈનિક વેતનનો મધ્યક શોધવા કીધો છે. અહીં આપણને કારીગરોની સંખ્યા આપી દીધી છે, માટે સિગ્મા એફઆઈ બરાબર 50, જે આપણને સંખ્યામાં આપી દીધી છે. જ્યારે તમને દાખલામાં મધ્યક શોધવાનું કહે ત્યારે તમારે સૌપ્રથમ કાર્ય મધ્ય કિંમતનું કોલમ બનાવવાનું. મધ્ય કિંમતને એક્સઆઈ દ્વારા દર્શાવવામાં આવે છે. હવે કોઈ પણ વર્ગની મધ્ય કિંમત શોધવા માટે તે વર્ગની અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરેરાશ લેવામાં આવે છે. તો અહીં પ્રથમ વર્ગ છે 500થી 520ની મધ્ય કિંમત શોધવા માટે આપણે તે વર્ગની અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરેરાશ લઈશું. તો સરેરાશ માટે 500 પ્લસ 520 છેદમાં 2, 500 પ્લસ 520 1020 થશે છેદમાં 2, 1020ના અડધા થશે 510. તો આ જે 510 કિંમત મળી તે આ વર્ગની મધ્ય કિંમત થશે. તો પહેલા વર્ગની મધ્ય કિંમત થશે 510. હવે ડાયરેક્ટ આપણે પ્રથમ વર્ગની મધ્ય કિંમતમાં વર્ગની વર્ગ લંબાઈ ઉમેરતા જઈશું, તે રીતે આખું કોલમ પૂરું કરીશું. એવું ત્યારે જ કરવું જ્યારે વર્ગો સતત વર્ગોમાં આપ્યા હોય તો. તો સતત વર્ગો આપ્યા હોય ત્યારે સૌપ્રથમ તમારે પહેલા વર્ગની મધ્ય કિંમત શોધવાની, પછી તેમાં તે વર્ગની વર્ગ લંબાઈ ઉમેરતા જવાનું. હવે આ વર્ગની વર્ગ લંબાઈ શોધવા માટે તે વર્ગની ઉર્ધ્વસીમા અને અધસીમાનો તફાવત લેવામાં આવે છે. તો અહીં ઉર્ધ્વસીમા છે 520 માઇનસ તે વર્ગની અધસીમા છે 500. 520માંથી 500 બાદ કરતા તો આપણને 20 મળી, જે આ વર્ગની વર્ગ લંબાઈ થશે. તો હવે મધ્ય કિંમતના કોલમમાં આપણે પ્રથમ વર્ગની મધ્ય કિંમતમાં 20 20 ઉમેરતા જઈશું. તો 510માં 20 ઉમેરતા 530, 530માં 20 ઉમેરતા 550, એવી રીતના 570, 590. તો આપણને મધ્ય કિંમતનું કોલમ મળી ગયું. હવે એફઆઈ અને એક્સઆઈ કોલમની સંખ્યાઓ મોટી મોટી છે, માટે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. પદ વિચલનમાં યુઆઈ આવે છે. યુઆઈનું કોલમ બનાવવા માટે તેનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ.
યુઆઈનું કોલમ શોધવા માટેનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. હવે આપણે મધ્ય કિંમતમાંથી કોઈ એક કિંમતને આપણે ધારી લેવાની છે. તે મધ્ય કિંમત ધારવા માટે આપણે મધ્ય કિંમતના કોલમમાં મધ્યમાં આવેલી કિંમતને આપણે ધારીશું. અહીં આપણને આ કોલમમાં 550 એ મધ્યમાં કિંમત આવે છે, તો તેને આપણે એ ધારીશું. તે આપણી ધારેલી મધ્યક થશે. હવે જે કિંમત આપણે ધારીએ છીએ એ તેની સામે આપણે શૂન્ય મૂકીશું, કારણ કે એક્સઆઈ માઇનસ એ એટલે આ એક્સઆઈ કોલમમાંથી એક્સઆઈ 550 થશે, માઇનસ એ એટલે 550માંથી 550 જાય તો શૂન્ય, શૂન્યના છેદમાં એચ. આપણે અહીંયા એચ શોધ્યો તો એચ મળ્યા હતા 20, શૂન્યના છેદમાં 20 મૂકતા જવાબ શૂન્ય જ મળશે. તે પછીના વર્ગમાં શું થશે? 570 ઓછા 550, 570માંથી 550 જશે તો 20 રહેશે. 20ના છેદમાં એચની કિંમત છે 20, 20 ભાગ્યા 20 1 આવશે જવાબ. તેવી રીતના અહીંયા 2 આવશે. હવે શૂન્યથી ઉપરની કિંમતો આવશે, આ જ કિંમત આવશે પરંતુ માઇનસ આવશે, ઓછા 1 ઓછા 2. સૌથી સરળમાં સરળ રીત છે પદ વિચલનની રીત. તમારે સૌપ્રથમ આપેલ માહિતીનું મધ્ય કિંમત શોધવાની, મધ્ય કિંમત શોધ્યા પછી યુઆઈનું કોલમ બનાવવાનું. તમારે મધ્ય કિંમતમાં મધ્યમાં આવતી કિંમતને ધારેલ મધ્યક તરીકે લેવાનો, તેને એ વડે દર્શાવવાનો. હવે તેની સામેની જે કિંમત આવે તે આપણને શૂન્ય મળશે. હવે એફઆઈ અને યુઆઈ કોલમનો ગુણાકાર કરીશું. એફઆઈ યુઆઈ, અહીંયા 12 પ્લસ છે, 2 માઇનસ છે, પ્લસ માઇનસ ગુણાકારમાં માઇનસ આવશે, તો 12 દૂની 24. તેવી રીતના 14 પ્લસ છે, 1 માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ 14 એકા 14. 8 ગુણ્યા 0, કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથેનો ગુણાકાર શૂન્ય થાય. તેવી રીતના 6 ગુણ્યા 1 6 આવશે અને 10 ગુણ્યા 2 20 આવશે. હવે આપણે એફઆઈ યુઆઈ સ્તંભની કિંમતનો સરવાળો કરીશું, જે આપણને આપશે સિગ્મા એફઆઈ યુઆઈ. સૌપ્રથમ આપણે ઋણ સંખ્યાનો સરવાળો કરીશું, તે આપણને મળશે 4 ને 4 8, 2 ને 1 3, પરંતુ બંને સંખ્યાઓની નિશાની માઇનસની છે, માટે આગળ નિશાની આવશે માઇનસની. તેવી રીતને ધન સંખ્યાનો સરવાળો કરીશું, 6 પ્લસ 20 26. હવે આ બે જે સંખ્યા મળે તેને આપણે બાદબાકી કરીશું, કારણ કે એક સંખ્યાની કિંમત ઋણ છે અને બીજી સંખ્યાની કિંમત ધન છે, તો ઋણ અને ધન સંખ્યાનો હંમેશા બાદબાકી થાય. તો બાદબાકી થશે, 8માંથી 6 જશે તો 2 રહેશે, 3માંથી 2 જાય તો 1. પરંતુ જવાબમાં મોટી સંખ્યા આગળ જે નિશાની હોય તેની નિશાની મૂકી. અહીં 38 મોટી સંખ્યા છે, માટે તેની આગળની નિશાની માઇનસ છે, તો આપણે જવાબમાં પણ માઇનસ મૂકીશું. તો આપણને એફઆઈ યુઆઈની કિંમત મળી ગઈ છે. હવે આપણે સૂત્ર લખીશું, પદ વિચલનની રીતનું સૂત્ર, મધ્યક એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે આપણી પાસે બધી કિંમતો છે તો આ સૂત્રમાં મૂકી દઈશું. અહીં એની કિંમત છે 550 પ્લસ એફઆઈ યુઆઈની કિંમત છે -12, તો હંમેશા ઋણ સંખ્યા કૌંસમાં મૂકવાની, -12 છેદમાં સિગ્મા એફઆઈ આપણને સંખ્યામાં જ આપી દીધા હતા 50 છે, જે છેદમાં 50 ગુણ્યા વર્ગ લંબાઈ શોધી હતી આપણે એચ બરાબર 20. અહીં 0 0 ઉડી ગયું. હવે 550 પ્લસ માઇનસ માઇનસ 12 ગુણ્યા 2 24, 24ના છેદમાં 5. 550 ઓછા 24 ભાગ્યા 5 કરીશું, 5 ચોક 20, શેષ વધી 4. ભાગ નહીં ચાલતો માટે આપણે ઉપર પોઈન્ટ મૂકીશું અને નીચે આવશે 0. 5 8 40. આપણને 24 ભાગ્યા 5ની કિંમત મળશે 4.8. હવે 550માંથી 4.8 બાદ કરીશું, 550 માઇનસ 4.8. ઉપર પોઈન્ટ નહીં આપ્યો હોય તો પોઈન્ટ મૂકીને શૂન્ય મૂકવું. શૂન્યમાંથી 8 ન જાય તો જોડેવાળા પાસેથી દસકો લેવાનો, દસકો એની પાસે પણ નહીં તો એની જોડેવાળા પાસેથી લેવાનો. 5 જોડેથી દસકો લઈશું તો તેની પાસે રહેશે 4. હવે શૂન્યને 9 આપવા અને જ્યાં આપણે લેવાનો છે ત્યાં થશે 10. 10માંથી 8 જશે તો 2, પોઈન્ટની નીચે પોઈન્ટ, 9માંથી 4 જાય તો 5, 4ના 4, 5ના 5. તો આપણને 550 ઓછા 4.8 કરતાં આપણને જવાબ મળશે 545.2, 545.2. આ આપણો મધ્યક થશે. તો આમ કારીગરોના દૈનિક વેતનનો મધ્યક થશે 545.2. કારીગરોના દૈનિક વેતનનો મધ્યક છે 545.2, જે આપણો જવાબ થયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા સાથી મિત્રો સુધી શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.